કેમ છો મજામાં? I hope બધા મજામાં જ હશે. Welcome to our vlogs, Vadher Karan vlogs. કરણના vlogs ઉતારવામાં ઇન્ટરેસ્ટ નથી, એટલે આજથી vadher karan vlogs વાઢેરીના વ્લોગ્સના નામે ચેન્જ થઈ જશે, તો સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી.
એમ થઈ જાય.
આ શું હે કરણ? આલ્બમ. તો આજે
હાલો ગાઈસ, તો કેમ છો? મજામાં? મજામાં છે.
એ થઈ ગયું, ચેનલ મારું થઈ ગયું. હવે રેવા દે તું, કઈ ફાયદો નથી.
ડાયરેક્ટલી.
આજથી વિડીયો વાયરલ થશે, મુકા ભેગા પચાસ કેસ.
હું મારું ચેનલ બનાવું છું.
હાલો, ન્યૂ ચેનલ.
બેન, તો અમારી બધી હું કહું જ નાખજો.
તું કે નેક્સ્ટ આજા.
મમ્મી કે ચેનલ આવે છે ને મારું, એમાં પછી
અને અમે નાના હતા ને ત્યારના ફોટા હે.
એવું નહીં, પેલાના ફોટા છે ને એનો આલ્બમ છે, બરોબર. હાલો, કેમ છો? મજામાં મમ્મી? મજામાં?
મજામાં. જો આલ્બમ છે ને પેલાના ફોટા
રેડી. હિના મજામાં?
હાય ફ્રેન્ડ્સ, કેમ છો?
છે ને,
હા, રેડી રેડી.
મજામાં?
બ બ પૂરું
હું એમ કહું કે પેલાના બધા એના ફોટા બતાવવા.
પૂરું, પછી એટલું જ હોય. કેમ છો? મજામાં?
Welcome to our vlog.
ઓહો, હિના.
જો ગાઈસ, આ અને પેલાના, એટલે કે એમ કયો કે ફોટા છે પેલાના,
નાના હતા ત્યારનો મીન્સ કે આલ્બમ છે.
બહુ જૂના, કેટલા વર્ષો થઈ ગયા છે.
હે, આ છે કરણ, એના તો છે ને ગરબીમાં રમવા જાય ને તો હું કે ખબર તૈયાર કરી હોય તો હજી ભરચક.
હમ એ બધી પરચા
આજ મારી પોલ ખુલવાની હે થોડુંક, એટલે જ હું ના પાડતી, આલ્બમ નથી લઈ આવતી, પણ આ ભાઈ ના સમજ્યા એટલે લઈ આવવો પડ્યો મારે.
મેં ઈ તો આપણે કીધું એટલે પછી કે મૂકવો હોય છે તો પછી મૂકવાનો જ હોય, એટલે લઈ આવવો પડ્યા.
આ નહીં, એકે નહીં, તારા તારા
એટલે છે ને મારા તો દાંત નો કાઢતા હોય કમેન્ટ.
સ્ટાર્ટ કરીએ.
બે જો ચોખ્ખી વાત, હા, બહુ જૂના છે, વર્ષો વર્ષો પુરાના, અને ત્યાં કોઈને એવી કઈ ખબર જ નહોતી પેલા તો પડતી. ખોટું હું કેમેરાની,
વર્ષો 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 એટલે કઈ,
એ જુગલા જુગલા જ થઈ ગયા.
હા, પણ ઈ ભાઈ ઈ જ કહેવાય પ્રકારનું.
હા,
તો અહીંયા કઈ આવું હતું ને કેમેરાનું વધારે, બરોબર?
ટૂંકમાં દસ પંદર વર્ષ. હા,
ત્યારે વધારે નહોતી એવી નોલેજ ને કઈ ખબર નહોતી પડતી.
બધાને ખબર છે,
દસ પંદર વર્ષના ન હોય ના, ઓછા.
અમને મોબાઈલમાં વાત નથી ખબર પડી.
એટલે બધાને ત્યારે એમ જ હોય, ત્યારે એવું કઈ નહોતું, એટલે બધા નોર્મલી જ રહેતા.
જો, હા, બસ બસ, હવે જો ફોટા બતાવો ક્યાં, એટલે કે
કોણ હે આ?
આ કોણ છે?
કોણ હે આ ક્યુટ ક્યુટ ગોલું મોલું
એ આપણે હિનાબેન બાટે
એટલે આ આમ હોય, હવે શું છે? લડાઈ જ લીધું છે તો.
એ એ હિનાના ફોટા છે ને એવી રીતે જ અહીંયા ઉપાડ્યા. જો હા,
હા ભાઈ, હા, ઈનાના ફોટો જો.
ઢેબરું?
એના હવે પાડવા તો અમે એ તો ઝીણકી હોય એને ન ખબર હોય, તો પગ
હા,
કેવી મસ્ત હતી નહીં?
પકડી લીધો તો એનો ભાઈએ ઉપાડી લીધો.
કઈ નથી.
હે, ક્યુટ ક્યુટ.
હા, મારી પાસે સારું કઈ મને
સમજ્યા એ ગાલ જો, સમજ્યા, રમાડવાનું
એના એ
તો એમ
મન થાય,
બેહવા નથી કે એમાં હું
થાય કે ઝાપટ મારું.
આમ આમ રમાડવાનું મન થાય પગને ગાલ.
બેહાડી હતી.
હે,
તું તો અહીંયા વરસદીની નહોતી, છ મહિનાની હતી.
છ મહિના, છ મહિના એ
હા,
એ
ઈ જોવા
આવી ગયો. એ ભાઈ હવે રેવા દે, નહીં રેવા દે, ના નહીં હટી જાય.
અરે અરે અરે, કરણ ત્યારે નાની હતી, આ મમ્મીએ તૈયાર કરી. આવી બધી તૈયાર તો મને ના કરી હોત તો.
હે
અરે ભાઈ, ને હજી તો ઓછી કરી એક બે ફોટામાં તો તું જોઈજે.
ચૂડલો તો જો એટલો મોટો ક્યાં પહેરવાનો આવતો હતો?
ઈના ના આવા જોઈએ ભાઈ. આ
ફોટા કાઢ નહીં.
આ ફોટા અમુક છે ને કાઢ નાખ્યા બરોબર, બીજામાં, બીજા આલ્બમમાં.
એ ઓ ભાઈ, આમાં તો મારા જ ફોટા લાગે, મારે નહીં જતા.
ક્યાં ઈયો
આ કોણ હે? ઈ તો એમાં તો મસ્ત હે.
આ કોણ છે ખબર હે? ઓળખ્યો મમ્મી તું?
ગેસ કરજો, કમેન્ટ કર.
હે કોણ છે ખબર હે?
હે, કોણ કર, કોણ છે?
હમ યો આ જો
એ કે કેમેરાના ફોટા નથી, કેમેરીના ફોટા.
ઉભી રે. એટલે એમાં એવું છે ત્યારે હે ને એવા કેમેરાના જે ઓલી નહોતી થઈ.
જો કરણ કરણ ને આખું ભૂત જેવી
આ જો
ઈ
દેખાય.
મમ્મી, આ આ કોણ છે?
પછી આ પેલા આ છે.
હે, એ તાર પપ્પા છે.
પપ્પા તો જો જાન લઈ જાય.
આ જો પેલા પેલા જો બધા હે ને આ પેન્ટ ને પહેરતા ને કપડા જોઈ આવા બુટકટ હતા.
સ્ટાઈલ નાખી.
કા બુટકટ જ ને આ નીચે જ
વાઈટ.
પેલા
પડાવેલા
પપ્પા કેટલા
જો, પેલા કરે
જૂનવાણી.
પતલા હતા આમ જો કરણ.
આવી કડી હતી મારે, આડી
હે
પપ્પા કેટલા પતલા હતા આમ જો ત્યારે.
પટ્ટી ને મોરલા વાળી.
વાહ મમ્મી.
લાડો હે ઓ લાડો અમારો લાડો.
હમ હમ જૂનવાણી જો આ જૂનવાણી હે ને, પેલા જૂનવાણી શું એટલે કે પેલાના પેલા માણા મેણા હારા દેખાતા આમ પેલા. હા તે
ત્યારે જો ઈ પતલી હતી. એ ઈ રેવા દે.
જો ને કોણ છે
મિસ્ટર કરણ, મિસ્ટર નેટી.
આ લાગે જરા હું એવું. આ કોણ હતું આ? એટલે પણ હે હાથમાં હું પહેર્યું?
સાચી વાત છે. ત્યારે હજી કઈક સારું હતું.
એ ના ના હું તો કહું અહીંયા હતું.
કડું હે.
એ તો ઘડિયાળ આરી ઘડિયાળ. આ
પેલા ઘડિયાળનો બહુ શોખ હતો તને ને?
હા એ પેલા એ પહેરતો.
હવે તો તું ટકવાના જ નથી.
આ પેલા હે ને જો આવા પહેરતો આખા ઓલા બુટકટ. આ હજી પેન્ટ ફોટામાં આગળ આવી છે એને આ ઓલું શર્ટ ને આવા નો સીવડાવેલા.
હમ.
પણ ત્યારે હે ને બધું એનું એવું જ હતું.
આ ક્યાં નો
એ
બધા
મમ્મી આ?
સંપા મોવી, સંપા માસી છે ઈ.
જેન્ટ્સનું નહીં. આ કોનું સમા મોહી જો આ છે હું કહું સો ટકા હે ને.
હા હા, એ ઈ છે તાર દેવી માસી.
પછી આ આ ઈ હતી યાદ મને જરાક
અને આ કોણ છે
પેલો છે
લાગ્યું હતું.
કઈ પૂછે?
ક્યાં કઈ ફૂઈ ને આ સંપા મોહી ને આ એવું છે.
હા, એ તારી કવિ ફૂઈ છે.
એ તો જો હું તો જો લાગે.
ક્યાં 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 એ બતાવી દો.
આ કોણ છે ખબર? આ હા ગોપુસ.
હા કોણ છે
એ ગોપુસ છે.
આ? ગોપી.
રે તો હેલો.
ઈતા ગોપી છે એ તો ઠીક ખબર,
એ સુરા.
હા
પણ જે આ આ છે ને જે જો આ બે બકરીઓ ત્યાં બકરીઓ ને ગા ભેહું ને ગાયો ને એ બધું તે રાખતા હતા.
હા
તે જો આ અહીંયા આ હિના છે, આ લાગે જરા કા મમ્મી?
છ વાગે.
એના છે ને બહુ નરવી હતી હો, નાનકડી હતી તે વેલવેટના કપડાં પહેર્યા હતા.
હા હા, છ વાગે આવી જશો ત્યારે હશે ને. કરણ આ તો જો આવા લાગે ખબર લઈ આવ્યા હતા બકરા.
હા, તે બકરા ભેહું બધું રાખતો હતો તે ત્યારનું છે.
બકરા હતા પેલા છે ને બાપા ભેંસું રાખતા, બકરા રાખતા.
અને જો આ છે ને, આ હિના છે
અરે એ માં
ના ને બધાયમાં ન્યા એ બે ની વચ્ચે ન્યા
કા,
માં ની બકરા બહુ રાખતા, ભેહું.
શું બેઠી હશે?
અહીંયા બી બેઠી, અને આ માં છે અને અહીંયા ગોપી છે.
ગોપુસ તો જો ગોપુસ લાગે તો છે.
ગોપીને કે આવું છે વિડીયો જોઈતી કીજે કે આ જો તું આવી.
એમની રમતી હતી ને ફોટા પાડી લીધા પછી કા.
હા,
અમે એમ જ હોય નોર્મલી. આ સાડી પપ્પા મુંબઈ થી નહોતા લઈ આવ્યા ઈ છે.
ઓ હા, એ વાત એ મુંબઈ
ઓ એટલે મુંબઈની સાડી હે.
હા, ઈ સાડી હે.
નથી, આ છે ઓલી સાઈડ.
આ છે ને આ તો લાભુ માસી
હા, એ હતી.
હમ, ઓ અલગ અલગ લાગે. આ હિના.
એ. એટલે આ બધી આ જે ફોટા હે ને એ બધા હું નવરાત્રીમાં રહેતી
હા, જો ત્યારે આપણે આ ટીવી હતી કરો.
હા હા, સમજી ગયા.
નવરાત્રીમાં રહેતી હતી ને એના નવરાત્રીમાં રહેવામાં સાડી પહેરવાની હોય ને તો તૈયાર થઈને જાય.
આથી એમ એટલે તૈયાર થઈ ગયેલ હે એમ, બરોબર.
હા, એ આમ જો કોઈક વિચારતું હશે કે આ કેમ આને સાડીમાં
બાપુ ઈ છે
ક્યાં?
તો ઈ છે ને તે ગરબીના ફોટા છે ઈ.
નવરાત્રીમાં નવરાત્રીમાં સાડી પહેરવાનું હોય ને એટલે તૈયાર થઈને સાડી પહેરીને
નવરાત્રીમાં રમવા જતી ને તે
હા, કોણ કોણ છે આમાં?
જતા, એટલે ફોટા પાડતા ડેઈલી. આ જો મારી ફ્રેન્ડ છે આ સોનાલી અને આ હિરલ.
હું તો એમ પૂછું જાણે મને ખબર જ નહીં. મને ખબર છે પણ કહું પેલા આ મસ્ત ફોટો કાઢ્યો.
અમે ત્રણેય નાના હતા ત્યારનો છે. સ્કૂલમાં સ્કૂલમાં હતા ત્યારે.
હા, આ કોણ છે પાછળ? આ બાજુ બતાવો.
અહીં જોવો પાછો
ઓ my God,
એલા આમનો હોય હાવ
પેલાના કરો
પાવડર લગાડીને ફોટો પાડ્યો.
ના, એ ફોટા વાળા ઈ કેમેરા વાળાનો વાત છે બેન, એનું નથી.
પાવડર નથી લગાડ્યો. હા,
પાવડર લગાડતો
ના,
એમને
કરે ખોટું ના પડવાનો હતો.
અહીંયા એવી રીતના જ એવો ફોટો પડ્યો.
આ ઈ બસ એટલામાં જ સમજો સમજો એટલામાં જ પાવડર
એમને આ નો પહેર્યું તો આવું એટલું બુટકટ.
આમ તો તું તું કરો ને પેલા બુટકટ વગેરે નો પહેરતો જ નતો.
હા હા, એમ નહીં, આમ જો હિના આવું બુટકટ નો એટલું પહેર્યું હતું એના કરતા
મોડું તો જો બે બની જાય ને પેન.
બે હું. હા, બે પેન્ટ થઈ ગયા આખા અલગ અલગ. આપણે આ બધે
હવે આની બનાવું.
ક્યાં એ લાઈ તો ઓલો લાય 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 અહીંયા
આમ છે, આમાં હું સાડી એને વાર દેતી ને તો હું કઈ ખબર, ટૂંકામાં ટૂંકો શેડો રહે, ટૂંકામાં ટૂંકો શેડો રહે.
આજ મારે ઇન્સલ્ટ જ થવાની.
પછી છે ને હું એને ટૂંકામાં ટૂંકો રાખી દઉં. હું કહું ઠાવકો હાલો તને સાડી તો હું જ વાર દેતી.
એ આ રાખ્યો હે.
આ પાવડર તો
હજી હજી થોડુંક વધારે લગાડે ને, ઓછો હે.
આ ઓલા મેહુલભાઈ ના ફોટા છે કાંઈ બીજી પેટના.
એટલો મેકઅપ ના કાજલ ઉપર આઈ શેડો તો જો કરે.
હા,
નાનો હતો ત્યારથી સાડી પહેરે.
આ આ
ઈ તો આવી ગયો. આ ઈનાનો હે, આ પેલાનો,
જો એ નાનો મોટો.
ક્યુટ ગોલું મોલું ઈના
આ પેલા જ આવ્યો હતો. આ આ ક્યાં આમ રાખજો રાખ તો આ લાગે જો
હાલો હું તને કાઢી કાઢી દેતી જાઉં નામ. આલે
લાગે.
જરાય નથી લાગતું.
આ તમારા પપ્પા ત્યારે હું દેતી જાવ એના ફોટા હું
આ જો જૂનવાણી હિના તું વર્તે આમાં. આમ જો કોણ કોણ છે બધે વચમાં.
હા, આ છગન મામા હે, પપ્પા ને અર્જુન મામા.
હા, અર્જુનમાં એમ તો વર્તા અહીંયા તો અહીંયા અત્યારે જો મુશે ધરતા જાય મરદ મુશે તો ખરા.
હાલો
આ તો જો યો ઓલી નાની ચેર લઈ આવ્યા હતા ખબર આપણા માટે એવડી એવડી બેસવાની.
ઓહો, એમ નહીં મમ્મી, આ આ આ જરાક બહુ જૂનો હોય છે વધારે, કેમ કે આમાં નાના છે. આ હું તો હું એવું લાગતું જ નથી.
હાલ ટોપી પહેરી ના કેમેરામાં છે વિના રે.
આ બધા હે ને, આ બધા ફોટો આ ઘરના કેમેરા આપણે ખબર ઘરે હજી કેમેરો
પેલા
હવે તાર પપ્પા
હે
બે આપણે મેળાય છે ને ત્યારે બતાવી હું જો વિડીયોમાં, બટ
ઈ ઘરનો હતો તો એમાંથી દરરોજ
એ આ તો જો એના હજી ઘરનો કેમેરો છે
બતાય બતાય બતાય, આ સાઈડ બતાય જો.
નવરાત્રીમાં નવરાત્રીમાં રહેતા અને તૈયાર થતા ને તો ઘરમાં ને ઘરમાં ફોટા પાડતા હતા કેમેરામાં.
એ રહ્યો કા. આમ જો પેલા તાર એ તાર પપ્પાનો હજી કેમેરો છે કાં
આમ જો આ તો હાવ ના ના
ક્યાં
એ રહ્યો એના.
ના ના તમે આ શું આ શું હે કઈડી.
ક્યાં
આનું તરવાર આ આ ફિટ બોડી,
આ નાઇટમાં
અને આ આ શું હતું? ગુલાબબેન ક્યાં જતી હતી?
આ છે ને ફિટ બોડી છે.
ગુલાબબેન
ગુલાબબેન ક્યાં જવાનું છે?
કરણ
લાગુ તો છે એમાં
હાલે કરણ, આ તો જો તરવાર લઈને ઉભો કરણ બાપુ.
જઈ લે, પેલા ચાલવાનું.
કરણ ને પહેલેથી તલવાર.
એટલે આ હું એવું મને જરાય નથી લાગતું, એટલો ફેર પડી ગયો.
એ હું તો કહું મોટરસાયકલમાં બેઠો હું કરે આ તો નથી બે નથી
ફેર તો પડે ને, હું તો જો વાતો કરું એના. આ તલવાર ઓલી જ છે કે અમે આપણે આજી છે ઈ જોઈ લ્યો.
ના
હા ઈ જ છે કચ્છની.
આ ઈ જ છે. અત્યારે તો ઓલો જરાક ને બહુ ટાઈમ થઈ ગયો ને નીકળી ગયા. જો આ તો જોઈ લીધો તો આગળ.
પેલાનો છે મારો ભાઈ,
આ અહીંયા હે
આમ જો મમ્મીનો પેલાનો
પેલાનો લગ્ન પેલાનો.
લગન પેલાનો હે ને,
હમ
મારા જેવડી હતી ત્યારનો હે.
આ લગન પેલાનો છે.
હા હા
મમ્મી કેમ બાકી તઈ જોઈ લે.
Natural beauty.
હમ ત્યારે નેચરલ બ્યુટી વાળા જ હતા, તો હવેથી હવેથી એને બધા આવી ગયા આમાં મેકઅપ મેકઅપ વાળા. બાકી ત્યારે ક્યાં લગાડતા લગાડતા મમ્મી કઈ?
કઈ નહીં, જો આમાં સાદી જ તૈયાર છે. હાવ
હા જો.
ઘડિયાળ પહેરી હાથમાં, એમ તો બધી શોખ હતો.
મોઢે રાખીએ આમ કેટલો ફેર છે. આમ રાખીએ મોઢે એ રહી જાય.
એમ મોઢે હું
હમ
આ આલ્બમ નું સ્ટ્રક્ચર તો જો, પેલા તો જો આવા આલ્બમ હતા.
યાદી જ છે કઈ નહીં.
કઈક અલગ જ હતું આમ. એની એની પેકિંગ છે ને જો આ કેવી રીતની હોય ને આખી એવી થતી જાવ.
કેવા સરસ.
અને આ ત્યારનો જ છે, ફોટા ભેગો છે.
એ હું કહું ને ઈ જ માં હો.
હવે તો અલગ.
હા એમાં તો કેમેરા કેમેરો બનાવ્યો મજે ઓલો આલ્બમ બનાવ્યો મસ્તીનો હો હે.
તો જો હવે તો હાવ બાઠ્યો હતો.
ક્યાં બતાવી દો શું છે?
હા
હાલે
એટલે બે સાઈડ ઓછી
છતાંય નીંદર કરવું
આ મારા દાદી હતા.
રાખ્યા અને
પાછળથી કોઈ પકડી રાખ્યું પડી નહીં.
એ કોણ છે? હે મમ્મી આ ફોટામાં છે, આ કોણ આ પાછળથી હાથ રાખ્યા?
હાલે આ દાદી કોઈ જાણે. હાલે
આમ જોવું હોય તો
નીંદર કરું
હાલે
એ કે આ કોઈ પડવું ન
લાગુ તો જો કરણ
હાલે.
જોઈએ કે
કેવી ક્યુટ ક્યુટ લાગે છે.
ક્યુટ તો નથી લાગતી
હાચે લાગુ છે પોતે.
મને તો હાથ કે રાખ્યા એને ઓલું છે
આમ જે દાદી એવા દાદી.
દાડી પેલા.
હે
કરણ, આ તો જો
હમ બતાય.
તું નાનકડો હતો
આ જો અમરા બાપા છે અમારા ગુરુ, અને આ હું આ બાઠિયો છે ને એ શું છે, પેલા
પરવાલ નો ઉતાર.
ત્યારે કેવો
એના હાથ માર નહીં લીધો
ઇનશોટ વાળીને જ ફરતો હતો.
લાગતો, આમ જો ત્યારે
હે
હે હીરા?
કેવો લાગતો હતો
હા
એમાં એવું છે ત્યારે ઇનશોટ વાળીને જ ફરતો હતો, એવું કંઈક
આવું બતાવ્યું.
હે
હતું, મને તો કંઈ ખબર નથી હવે આ બધા કે, બટ આ હું જ છે, હું જ છે ને ના તો
એમાં તો જો પણ લાગતો
સોનાલી બેન તે એક કલર ના કપડા પહેર્યા.
સોનાલી
આ બધા ભાઈ હું કાઢીને ફોટા અમે રાખ્યા, મેં જે ઓલા દેખાડા જેવા હતા ને પછી અમુકમાં અમુકની
હાવ બાકી
એ આ તાર પપ્પાનો ના લે.
મનાઈ હતી કે ભાઈ અમારા નો બધા.
આ
હમ છગન મામા અર્જણ મામા ના વચમાં બેઠા ઊભા.
હા તો મૂકી દે.
એક ઓમાં હતો ઓલા આલ્બમમાં, એમાંથી બતાવવાનો
આ તારું આ બતાવ્યું.
એના લાગે કે પપ્પા અત્યારે આમાં છે એવા. એમ છે તો અહીંયા હે તો
એ કરણ બાપુ આ તારો
ક્યાં
એ બતાવ્યો.
હા ઓલા એ દીધા તા એનું ક્યાં?
બોલ હું કે એના કોણ
આ તો જો કરણ, આમ જો
કોણ છે
તું આમ બાકી હતો ત્યારે.
બતાય તો ખબર પડે ક્યાં હેલા એ આ કોણ
એ ઓલા તાર પપ્પાનો રક્ષાબંધન નો
મમ્મી આને ફોટા પાડે કપડા એ નહોતા પહેરેલા
કીને
હે આ તને જરાય હરમ ના એટલે
કરણ ને
હવે હું સહી રમતો તો રમતો ને તો તાર પપ્પા પાસે કેમેરો તો હતો જ, અહીંયા ફોટો પાડી લીધો તે મને હવે ઈ ખબર હોય નવરાવ્યો તો તે નવરાવીને અહીંયા એમ નાખ્યો.
એમને પપ્પા હું તે ફોટા જ પાડ લેતો તરત.
હે આ એને શું છે કે કેમેરો એટલે ઘરનો હતો એટલે અહીંયા ફોટા પાડવા હોય એટલે આ પાડ્યા.
હા જો
વાળ આપડા કરણ
આમાં ક્યાં
આના વાળ જો અટાણે અટાણે જો આ અહીંયા હવે મોટું જો કરણ અહીંયા લે અટા અત્યારે આ છે એને અટાણે આવા
પેલા અહીંયા હતા.
આ જો બહુ જૂનો છે એટલે આ સાઈડમાં બગડી ગયા જરાક અમુક.
પેલા હતા તે ફરી ગયા ને
જો આ વચમાં છે ને એ છે પપ્પા
બાડા
એમને એમ રાખેલા હતા ને,
વાળ ત્યારે ફૂલ હે ઘાટા, એટલે કઈ નક્કી ન હોય એમાં જો વાળનું તો.
એટલે એવું ન હોય, પપ્પા બહુ બધું બધું લગાવતા.
કરણ કરણ બાપુ જન્મ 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 કામ નાનપણનો છે એનો
જો આ પેલાનો આ એમને હૂતો હતો ને તે ફોટો પાડી લીધો અહીંયા. તે આ પેલા આમ જ હાલતા હોય ધોઈડે જ હાલે.
આવ આ ફોર વ્હીલ તો
ફોર વ્હીલ નો એમાં ખાલી કપડું જ રાખ્યું છે.
આ જો લગ આપણે વાઢેર પરિવાર જો લખેલું છે અહીંયા આગળ. હા એ ખારું, આ એમ લાગે કે અક્ષર આપણે હાથે લખીને રાખ્યું હોય એવું કે નહીં?
ક્યાં
જો જો જરા જરા એવું લાગે.
એ તાર પપ્પા હાથે જ લખતા હતા એ કરણ.
તું જો કે નહીં?
તે હાથ જ લગેલું એ
હા જો
હા એ ઓલા ન ઓલા પીણિયાનું હોય ને એમાં પાસે નામ લખે ને એમાં જરી ચોંટાડે ને એ આ તાર પપ્પા બહુ કરતા.
વાઢેર પરિવાર. અને આ ઓલી ગાડી જૂની જૂનવાણી ગાડી જૂની જાણી હતી. હે આ તો ઓલું પેલાને મૂવીઓમાં નથી આવતી, પેલાને ખબર હોય તો જૂની
ફોર વ્હીલ.
આમાં તે ફોટો કાઢ લેવાય પેલાનો.
ગાડી મૂવી જોવો ને એમાં તો દેખે જાય. આ આવી ગાડી જૂનવાણી.
છે.
વાઢેર પરિવાર
મજા પણ અલગ હતી હો.
ક્યાં
હા
પેલાની મજા અલગ હતી.
કઈ ચાલો
જો
પેલાની મજા તો અલગ જ હોય.
આ જો પપ્પાનો મેરેજ નો ફોટો.
બધે આ બધી આમ અંદર અંદરથી
ટાઈ તો જો બાકી,
કેમ બાકી?
ઉલ્લાસથી બધી કામ કરતા.
ટાઈ તો જો.
જો આ ટાઈ પહેરી.
પેલાનો કદાચ તે લગભગ હે તમારે આ માંડવાનો છે ને, આ તાર પપ્પા છે ને તો એનો માંડવો પડ્યો હતો.
હમ
પીઠી તો ત્યાં નથી લગાડેલી.
હમ દાડી.
આ દાદીમાં છે
હમ આ ક્યાં કયાનો છે બોર્ડ? જો
નીવે હેઠો. આ જતા માતાજી જાણે કે હોય પ્રગટ થયા હોય તો એનું સુંદરિયું પોતાનું.
આ દાડી છે, એના પપ્પા છે સાઈડમાં. મીના શું કહે છે? ક્યાં?